તો જય માતાજી મિત્રો, બધાને હવાર હવારનું ગુડ મોર્નિંગ. અને આજના વાગી ગયા છે 8 અને અમારા ગંગારામભાઈ મસાલો મહાડા રહ્યા છે બેઠા બેઠા. તો અમારે આજે ક્યાં જવાનું છે?
વરાણા.
વરાણા. તો અમારે ડ્રાઈવરને ત્યાંથી ઘણી છે એટલે વરાણા જવાનું છે. તો બધા બ્લોગમાં બનાવી રહેજો. ટોપી પહેરી છે આપણે એક નંબર, એટલે કેવી લાગે?
સારી લાગે.
સારી લાગે. તો જાકેટ તો આપણે પહેરીને જવાનું થતું નહીં, તો પહેરવું પડશે ને. ને ટાઈટ પડેલી છે બહુ આજે. અને અમારે બંધ શું તમારે કઈ કહેવું લે? નહીં કહેવું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. નવું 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 લોકેશન આપણે બ્લોગમાં આવતું રહેશે. જય માતાજી મિત્રો, આપણા બંદા બધા વરાણાના મેળા થાય. હે તૈયાર થઈ ગયા તમે એકદમ? હા, તો આ બધા આપણે વરાણાના મેળામાં આવવાના છે એટલે હા જવાનું છે ને?
હેલો ગાઈસ, અમે જવાના છે તારી વરાણા મેળે.
હા, એટલે દર્શન કરવા કે લાગવા?
ના ના, દર્શન કરવા માટે જઈએ.
દર્શન કરવા જાય રેડી, એવું ખોટું ના લાગે.
ખરાબ રીતિથી નહીં ચાલતા.
અને ઓલા બંદા અમારે જતા રહ્યા છે. અને અમારા સાયકલે આવેલી છે વરાણાના મેળામાં. તો સાયકલ લઈને કોણ કોણ જોશે એ કોમેન્ટ કરજો. બ્લોગમાં બન્યા રહે નવું નવું. જય માતાજી મિત્રો, અમે વરાણા જતા હતા તે ગાડી ફૂલ થઈ ગઈ પેસેન્જરમાં, તે અમે થોડીક ભાઈ હડતા જતા છે, ગાડી લેવા આવેલી છે અને આપણા બંદા જો ચડ્યા આવે છે કે નહીં?
બધા જોઈ લે.
ક્યાં જતા હતા? ખોડિયાલ માની તો આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો.
જય.
તમને વરાણાનો મેળો બતાવવાનો છે ને.
હા, બતાવવાનો છે આજે.
હા, ફૂલ મોજ, ફૂલ મોજ રેડી. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતા. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી આવી ગઈ છે ને ગાડીમાં નીકળી ગયા છે. અને અમાર આ ડ્રાઈવર છે, તમારે કઈ કેવું છે? નહીં કેવું? તમારે કઈ કેવું છે?
અમારે કેવું છે કે અમે દાદા વરાણા, અમારે છેલ્લે છેલ્લે સાધન મળે છે, વિક્રમભાઈ ડ્રાઈવર મળ્યા છે અમને, અને ગાડી મળી.
હા હા, રેડ રેડ. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી ગેસ લખાવા જઈએ અને અહીંયા ઉભા રોડમાં રેડી. તો અમારા ભાઈઓ બધા ઉભા છે. જો બેગ નહીં પાડતી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને વરાણાનો મેળો બતાવવાનો છે, ફાઇનલ છે. તો સામે એજન્સી આપણે ગાડી જી છે ગેસ ભરાવા રેડી. હા, શું ખાધું લ્યા તમે? આ કાંક તો ખાધું છે કાંઈ ગોદી. તો આ એને ગોદીને ગાડીયા અમે કરી કરીને લપેટ્યા છે. તો તમે કોમેન્ટ કરી દો કોણે કોણે ખાધા છે રેડી. અને અમારા બંધુ હમણાં સામે સામે જોવે છે. જુઓ એ સાહેબ તારો રવાના. તો વરાણાના મેળામાં આપણે ફાઇનલી પહોંચી.
તો ફાઇનલી મિત્રો, આપણે મેળામાંથી ફરી આખા મેળામાં ફર્યા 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 ફર્યા, કાંઈ જડ્યું નહીં. શેલરીને ભાડો ચડ્યો છે રેડી.
આ ભાઈએ મને પવન ટાલર શેલરીને ભાડો ઉપાડ્યો છે.
અને પાછી લીધી ચલો ખબર 100 રૂપિયા. શું કહેવાય લ્યા? 100 રૂપિયા. તો આપણે વરાણા મેળામાંથી ફરી ગયા ને આજના વાગ્યા છે 4. તો હવે આથી નીકળવાનું થાય છે, બાકી ઘણા રહ્યા તો દાડો હાથમી જાય, રાતે પોત રેડી. અને બરાબર છે. તો ભાઈ બૈરા છે એટલે બૈરા બોલશે, આપણે તો રડ રોવાની ને ડૂબું દોવાની. તો તમે હવે વ્લોગમાં બન્યા રહેજો, થોડુંક નવું નવું લોકેશન વાળી લાવીશ તો જોતા રહેજો. બાકી તો કાંઈ કહેવાનું થતું નહીં. અને વરાણા મેળામાં બૂમ પડી ગઈ છે તો મેળો બતાવી લીધો છે કે કેવો હતો ને કેવો નહીં. આમાં કાંઈ બીજું કઈ કહેવાનું થતું નહીં. રેડી? જય માતાજી મિત્રો, આખા મેળામાં ફરી ફરીને હવે એડવાન્સ થાય છે ને આપણા બંદા ઉપર ચડી ગયા છે. બાકી તમારે કઈ કહેવું છે લ્યા? આટલામાં છે ને શું ધોરણ હોય છે, શું બગડ્યું હોય છે? એ બી મેકઅપ લગાવીને આવ્યા છે ને બધું ઓલું થઈ ગયું છે. રેડી? બાકી ખોડિયાર માંદી જય. તો જય માતાજી મિત્રો. હા, વરાણા મેળામાં મજા આવી?
હા, તમે મજા આવ્યો, બાકી તો રાખવાનું ઓછો જો.
મજા આવી, મજા આવી, એક નંબર. આપણા બધા ભાઈઓને મજા આવી ગઈ છે તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દીધું. એક લગાડજો બરોબર. તો બધાને જય માતાજી. અને આપણે ગાડી છે,
જય માતાજી બાપુ.
આપણે બંધો કે સાફ કરી નાખો. રેડી? શું સાફ કરવાનું ભૈયા? તો જય માતાજી મિત્રો, રાધનપુર આ તો ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. તો વરાણા મેળો બૂમ પડાવેલો છે, તમે જોઈ શકો છો રાધનપુર ટ્રાફિક. તો પાવડિયા હલવાયા છે. અમારા ડ્રાઈવર હવે અડો ધડો થઈ ગયા છે, કાયો બે બે ધડકતી ગાડી આગળ. રેડી? તો તમે બ્લોગમાં બન્યા રહેજો આપણે.